Friends, welcome to Meaning in Gujarati channel. Like. Like શબ્દનો અર્થ જેવું, ગમવું, સરખું, સમાન, સદૃશ કે મળતું આવતું, પ્રતિરૂપ, બરોબરિયું, મુજબ, ગમતી વસ્તુ, અભિરુચિ, મનનો ઝોક, પસંદ પડવું, આકૃષ્ટ થવું, ઈચ્છવું કે ચાહવું થાય છે. Like શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A body without knowledge is like a house without a foundation. અર્થાત જ્ઞાન વિનાનું શરીર પાયા વિનાના ઘર જેવું હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He does not like to do anything else than playing video games. એટલે કે તેને વિડિયો ગેમ્સ રમવા સિવાય બીજું કશું કરવાનું ગમતું નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.